સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમેનું ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત હાઇબ્રિડ કાંજાના લાખોના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહેલી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સચિન પોલીસ મથકની હદમાં લાજપોર ગામથી પોપડા કચોલી ગામ જતાં રોડ પર આવેલા અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ જવાના રસ્તા પરથી ફોક્સ વેગન કારમાં પસાર થતા સુલેમાન ઇસ્માઇલ ભામજી અને શુભમ મહેશ સુમરાને ઝડપી પાડી તેઓની કારની ચડતી લેતા તેમાંથી ઓગણચાળીસ લાખ નેવું હજારની કિંમતનો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો છેતાલઈ પોલીસે ગાંજાનું જથ્થો કાર મોબાઈલ સહિત તેતાળીસ લાખ પાંચ હજારથી વધુની મત્તા કબજે લઈ બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા પીએસઆઈ ભાટી પીએસઆઈ પટિયાર વગેરે ટીમને એક બાતમી મળી હતી કે સુરત સચિન લાજપોર જેલ પરના પોપડા કાછોલી ગામ જવાનો જે રસ્તો છે અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરફ ત્યાં બે ઇસમો એક ફોરવીલ ગાડી લઈ અને ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે જે અનુસંધાને એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમને જ્યારે શંકાસ્પદ ગાડી અને માણસો મળી આવતા એમને કોડન કરી પૂછપરછ પકડી પાડતા એમાં એક સુલેમાન ઇસ્માઇલ હાજી અને શુભમ મહેશ સુમરા આ બંનેની ધરપકડ કરવામાં આવી છે આમની પાસેથી ખૂબ સારી ક્વોલિટીનો હાઇબ્રિડ ગાંજો અંદાજે તેરસો ગ્રામ એક કિલો ત્રણસો ગ્રામ જેટલો હાઇબ્રિડ ગાંજો કબજે લેવામાં આવ્યો છે આમની પૂછપરછ દરમિયાન એમણે ક્યાંથી લેવા હતા ક્યાં છે એ આપ પોલીસને માહિતી આપી છે એનું ઇન્ફોર્મેશન ચાલુ છે અને અંદાજે તેતાલીસ લાખ જેટલો મુદ્દામાલ આમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે સુલેમાન અગાઉ પણ હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરી ચૂક્યો છે અને સુરત સિટીમાં હાઇબ્રિડ ગાંજા વેચવા માટેનો પ્રયત્ન કરતો હતો